ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને આખરી ઓપ અપાયો હતો. આ બેઠકમાં રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી, યોગ બોર્ડના અધ્યક્ષ સહિત વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર રાજ્યભરમાં 312 મુખ્ય સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં ગ્રામ પંચાયતથી લઈ મહાનગરપાલિકા સુધી શાળાઓ, કોલેજ, આઈટીઆઈ, જેલ, આરોગ્ય, પોલીસ સહિતના વિભાગોમાં યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. નડાબેટ ખાતેના રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાશે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં યોગ દિવસની ઉજવણી નડાબેટ ખાતે યોજવા જઈ રહી છે, ત્યારે 20મી જૂનનું રાત્રિ રોકાણ રાજ્યના મુખ્યમંત્રી થરાદ સર્કિટ હાઉસ ખાતે કરશે. તેમજ સાંજે 6 વાગે સર્કિટ હાઉસ ખાતે આવ્યા બાદ તેઓ સાથે 8 વાગે થરાદના વડગામડા ખાતે રાત્રિ સભા કરશે, જેમાં લોકો સાથે સીધો સંવાદ કરશે. તેમાં તેમની સાથે હર્ષ સંઘવી, શંકરભાઈ ચૌધરી, પરબતભાઈ પટેલ સહિતના નેતાઓ અને પદાધિકારીઓ હાજર રહેશે. તેમજ ત્યારબાદ સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે. 21 જૂનના વહેલી સવારે 4 વાગે તેઓ નડાબેટ ખાતે યોગ દિવસમાં હાજરી આપશે. મુખ્યમંત્રી આવવાના હોય જેને લઈને બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા બનાસકાંઠા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ થરાદ વહીવટીતંત્ર દ્વારા થરાદ ખાતે પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી છે. તેમાં સર્કિટ હાઉસમાં સુવિધાઓ વધારી દેવામાં આવી છે. તેમજ આ કાર્યક્રમની તમામ દેખરેખ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર રાખી રહ્યા છે.